3 દિવસના વિરામ બાદ ફરી સુરત જિલ્લામાં વહેલી સવારથી મેઘમહેર શરૂ થઈ છે. વાત કરીએ તો બારડોલી તાલુકામાં આજે વહેલી સવારથી જ વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. બારડોલી નગર તેમજ તાલુકાના વિસ્તારોમાં ધીમી ધારે સવારથી જ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી તરફ ડાંગર પકવતા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન પડી રહ્યો હોય તે દેખાઈ આવે છે. નગરમાં રાજમાર્ગ સહિત શાસ્ત્રી રોડ, ગાંધી રોડ, બાબેન ધામ રોડ, માણેકપોર સહિત વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વહેલી સવારથી જ વરસાદ શરૂ થતાની સાથે જ જનજીવન પર માઠી અસર જોવા મળી આવી હતી. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત વર્ગને સવારથી જ વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈ હાલાકીનો સામનો કરી રહ્યો પડ્યો હતો. સિઝનના પ્રથમ વરસાદની વાત કરીએ તો 24% જેટલો વરસાદ સુરત જિલ્લામાં પહેલા પ્રથમ રાઉન્ડમાં વરસાદ વરસી ચૂક્યો છે. ફરી વરસાદ શરૂ થતાની સાથે જ ડાંગર પકવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો છે.